POCSOના ગુના સામે ગુજરાત પોલીસની ઝીરો ટોલરન્સની નીતિ. બાળકો સગીરા પર અત્યાચારના ગુનામાં છસો નવ આરોપીઓને સજા કરવામાં આવી છે અને છેલ્લા ત્રણ વર્ષમાં જ છસો નવ આરોપીઓને સજા થઈ. મહત્તમ સજા માટે શ્રેષ્ઠ કામગીરી કરનાર પોલીસ કર્મચારીઓને સન્માનિત પણ કરવામાં આવ્યા. મહિલા સહિત એક હજાર ત્રણસો પિસ્તાળીસ પોલીસ કર્મચારીઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. બાર લાખ ચોસઠ હજાર છસો ત્રીસ રૂપિયાનું રોકડ ઇનામ આપી અને વિશેષ સન્માન કરાયું છે. રાજ્ય પોલીસ વડાએ કામગીરીની સરાહના કરી અને અભિનંદન પણ પાઠવ્યા છે. POCSOના ગુના સામે ગુજરાત પોલીસની ઝીરો ટોલરન્સની નીતિ. બાળકો સગીરા પર અત્યાચારના ગુનામાં છસો નવ આરોપીઓને સજા કરવામાં આવી છે અને છેલ્લા ત્રણ વર્ષમાં જ છસો નવ આરોપીઓને સજા થઈ. મહત્તમ સજા માટે શ્રેષ્ઠ કામગીરી કરનાર પોલીસ કર્મચારીઓને સન્માનિત પણ કરવામાં આવ્યા. મહિલા સહિત એક હજાર ત્રણસો પિસ્તાળીસ પોલીસ કર્મચારીઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. બાર લાખ ચોસઠ હજાર છસો ત્રીસ રૂપિયાનું રોકડ ઇનામ આપી અને વિશેષ સન્માન કરાયું છે. રાજ્ય પોલીસ વડાએ કામગીરીની સરાહના કરી અને અભિનંદન પણ પાઠવ્યા છે.